ઉઠ ગધેડા, ઉઠ ગધેડા, ઓય ઉઠ. તને દાદા દેખાય છે?
કોણ? હનુમાન દાદા?
બે આપણા દાદા અહીંયા જો.
પણ મને કઈ દાદા વાદા નહીં દેખાતા યાર. ક્યાંથી દેખાવાના? એમને હું દેખાઉં છું? મારા પપ્પાને હું નહીં દેખાતો, તારા દાદાને હું નહીં દેખાતો.
બે ડેડી ઇશ્યુ, અહીંયા હોરર ચાલે છે ત્યારે તારે ઇમોશનલ થવાનો ટાઈમ છે? અહીંયા જો.
મુન્નાભાઈ.
ના ભાઈ.
ભાઈ, તારી જોડે મુન્નાભાઈ થઈ ગયું છે. જેવું મુન્નાભાઈએ ગાંધી બાપુને યાદ કર્યા હતા, તમને દેખાવા લાગ્યા હતા ને, એ રીતે તે દદ્દુને દિલથી યાદ કર્યા એટલે તને દેખાય છે.
હું કઈ આ ડોહાને યાદ બાદ નહીં કરતો.
મને ખબર છે.
પણ આ તો આ કેમ દેખાય?
ગધેડા, ફાલતુ સવાલો પૂછવાને બદલે જરૂરી સવાલ પૂછ કે હું અહીં શું કામ આવ્યો છું?
કેમ આયા છો?
કેમ આવ્યા છો? દાદા કેમ આવ્યા છે? એ સવાલનો જવાબ ટ્રેલરમાં મળશે. ટ્રેલર જોઈએ?
તમે કોણ? કૃષ્ણકાંત મહેશલાલ બ્રહ્માનંદ વિશ્વ સ્વામી. સાઉથ ઇન્ડિયન છો? ના, પેન ઇન્ડિયન છું. પ્રભુ પ્રભુદાસ. आप अपने खानदान का कुल दीपक बनके पुनर्जन्म लेना चाहते हैं, पर ऐसा होगा नहीं।
ऐसा कैसे चलेगा?
श्राद्ध के 16 दिन मनुष्य खीर रख के अपने पूर्वजों की आत्मा को आमंत्रित करता है। इन 16 दिन में मैं आपको नीचे भेज दूं और आपको कुछ शक्तियां भी दे दूं।
मैं ब्रिजेश और राधिका की शादी तुड़वा दूंगा।
શું કરે બિટ્ટુ?
કઈ નહીં, તું શું કરે છે? પડ્યો હોઈશ નહીં?
ના ના, બેઠો છું.
હાળો સિંહ બનાવીને ગયો હતો, છછુંદર બની બેઠો.
યુકે યુનિવર્સિટીમાં એડમિશન જતું.
ફિલ્મનું લોન્ચ કરેલું, ટ્રેલર લોન્ચ કરેલું અહીંયા પીવીઆર એક્રોપોલિસમાં ફક્ત પુરુષો માટે, જે ફિલ્મ અમે લોકો લાવી રહ્યા છે થિયેટરમાં 23મી ઓગસ્ટે. તો એનો આટલો બધો પ્રતિસાદ ઓડિયન્સ તરફથી, મીડિયા તરફથી અને ઇન્ડસ્ટ્રી તરફથી મળ્યો, એના માટે અમે લોકો ખૂબ ખૂબ આભારી છે.
ફિલ્મમાં ડિફરન્સ શું છે આ ફિલ્મ? ફક્ત મહિલાઓ વોઝ ડિફરન્ટ સ્ટોરી.
ડિફરન્ટ કંઈક યુનિકનેસ, યુએસપી શું છે?
આ ફિલ્મના અનાઉન્સમેન્ટ ઉપર જ અમે લોકોએ સાથે આપણે બધાને જણાવેલું કે ફિલ્મની વાર્તા અલગ છે, એના પાત્રો અલગ છે, પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે. But yes, so this time we are coming up with the different story અને બહુ જ મજા આવશે. એક ફેમિલી એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે, એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે.
ફિલ્મની શૂટિંગ કેટલી જગ્યાએ થઈ છે, કેટલો સમય લાગ્યો?
ફિલ્મની શૂટિંગ કમ્પ્લીટ કરી અમુક 35 ડેઝમાં. એનું અમદાવાદ, મુંબઈ અને અમદાવાદની આસપાસના ઘણા બધા એરિયામાં અમુક શૂટિંગ કરેલું હતું.
વીએફએક્સનો કેટલો ભાગ છે આ?
VFX is one of the hero of the film એવું આપણે કહી શકાય, કારણ કે વીએફએક્સનો બહુ જ લાંબો પાર્ટ છે. 46 મિનિટનું ઓલમોસ્ટ વીએફએક્સ છે ફિલ્મની અંદર અને I am sure that people will love it.
વૈશલજી અને આનંદજી, બંનેને ક્વેશ્ચન છે. ત્રણ ત્રણ ફિલ્મ્સ એક સાથે કરી છે, હવે ત્રીજી રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે એવું શું છે, એવો કેવો રેપો છે તમારા બંનેની વચ્ચે કે જે એક ફિલ્મને હિટ કરાવવા માટે થઈને એ મોટિવેશન પૂરું પાડે છે?
આનું સ્ટાર્ટિંગ હું કરીશ કે જેઓ બચ્ચન સાહેબને આનંદ સર ઉપર કોન્ફિડન્સ છે અને દરેક વસ્તુમાં હા પાડે છે, એવી રીતે આનંદ સરને પણ મારા ઉપર એટલો જ કોન્ફિડન્સ છે અને દરેક ફિલ્મ અમે સાથે જ બનાવીએ છીએ. યા, રેસ્ટ is Anand sir.
બિલકુલ સાચું છે. તમે બધા જ જાણો છો, વૈશલ શાહે જેટલી બી ફિલ્મ પ્રોડ્યુસ કરી છે, બધી જ more or less superhit થઈ છે. એમનું અન્ડરસ્ટેન્ડિંગ અબાઉટ ફિલ્મ બહુ જ સારું છે, એટલે મારો 100%નો ટ્રસ્ટ એની ઉપર છે. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે ગુજરાતીમાં આપણે કંઈક યુનિક ફિલ્મ્સ બનાવવી, ટિપિકલ Gujarati ફિલ્મ ન બનાવવી. એટલે આ તમે જોશો કે આ ત્રીજી અમારી ફિલ્મ છે, પણ એના ત્રણે ત્રણના કોન્સેપ્ટ ડિફરન્ટ છે. એનું પ્રોડક્શન બી ડિફરન્ટલી કરેલું છે, એનું પબ્લિસિટી બી ડિફરન્ટલી કરી છે અને એમાં દરેકમાં તમને વૈશલની છાપ મળશે.
<laughs>
એટલે I am very happy for association with Vaishal Shah.
તમારા બંને પ્રોડ્યુસર જે છે એ તમારું combination is running beautifully. Bollywood તરફ જવાનું કોઈ વૈશલભાઈ તમારું?
આનંદ સર બોલિવૂડમાં નંબર ઓફ ફિલ્મ્સ પ્રોડ્યુસ કરેલી છે.
હા, પણ તમારું કંઈક ફ્યુચરમાં?
Yeah, we also did one last film, ચહેરે, જેમાં હું એક as a co producer film સાથે સંકળાયેલો હતો અને yes, we did one project.
અત્યારે એવું છે કે હિન્દી ફિલ્મ, બોલિવૂડ જેને આપણે કહીએ હિન્દી ફિલ્મ, હિન્દી ફિલ્મમાં અનફોર્ચ્યુનેટલી ઓરિજિનલ ફિલ્મ્સ આવતી નથી, બધી ઇન્સ્પાયર્ડ ફિલ્મ આવે છે. એટલે મને મારો સ્વાર્થ એ છે કે રિજનલ ફિલ્મ્સ તમને જમીન સાથે જોડેલી ફિલ્મો હોય છે, એમાં ઓરિજિનલ કોન્સેપ્ટ હોય છે, મરાઠી હોય, Gujarati હોય, ઇવન પંજાબી હોય, સાઉથની હોય, કોઈ પણ ભાષાની. તો Regional films are doing very well. એટલે અત્યારે હિન્દી ફિલ્મનો એટલો મોહ લોકોને રહ્યો નથી, લોકો વધારે રિજનલ ફિલ્મ તરફ જઈ રહ્યા છે. તમે ઇવન બોક્સ ઓફિસના આંકડા બી જોશો તો ગુજરાતી ફિલ્મ લાસ્ટ છેલ્લા 10 વર્ષમાં એક પછી એક ઉપર જ જઈ રહી છે, જ્યારે હિન્દી ફિલ્મ થોડી નીચે આવી રહી છે. એટલે ત્યાં ક્રિએટિવિટીનો અત્યારે થોડો અભાવ છે, પણ ચોક્કસ જ હું અને વૈશલ કોઈ સારી હિન્દી ફિલ્મ ચોક્કસ સાથે બનાવશું.